નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના અઢાર મહિનાના બાકી DA Arrearsને લઈને આજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, આજની તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ. આજના પેન્શન સમાચારમાં આપણે આ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ મિત્રો. તો આજે રાંધણ છઠનો પાવન પર્વ પણ છે, તો રાંધણ છઠની બધાને હાર્દિક શુભકામનાઓ. વાત કરીએ તો ભારત સરકારમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમના અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત બાકી રકમ વિશેના સમાચારની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન રોકી દેવામાં આવ્યા હતા. તો તાજેતરના અપડેટ્સ સૂચવે છે કે સરકાર આખરે આ ચૂકવણીઓ મુક્ત કરી શકે છે, જેનાથી એક કરોડથી વધુ કામદારો અને નિવૃત્ત કર્મચારીઓને રાહત મળશે. તો રાષ્ટ્રીય પરિષદ સખત દબાણ કરી રહી છે અને સૂત્રો કહે છે કે બે હજાર પચીસના અંતમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં મોટો નિર્ણય આવી શકે છે અને આ સમાચારથી આશા જાગી છે, પરંતુ કેટલાક હજુ પણ આ યોજનાઓમાં વિલંબ થવા અથવા તો ફેરફારો અંગે ચિંતિત છે. તો શું થઈ રહ્યું છે તે આખરે આ વિશે તમારે જાણવાની જરૂર છે, તે બધું અહીં મળી રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના ડીએડીઆર વિશે એક મોટી અપડેટ આવી છે. જો કોવિડ નાઇન્ટીન દરમિયાન છે તે રોકી દેવામાં આવ્યા હતા, તો રાષ્ટ્રીય પરિષદના સખત દબાણથી અને સૂત્રો એવું કહી રહ્યા છે કે બે હજાર પચીસના અંતમાં અથવા તો બે હજાર છવ્વીસના શરૂઆતમાં એક મોટો નિર્ણય આવી શકે છે, પરંતુ કેટલાક હજુ પણ આ યોજનાઓમાં વિલંબ અથવા ફેરફારો થવા અંગે ચિંતિત છે. તો વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ ચૂકવણીઓ કેમ બંધ કરવામાં આવી? તો કોવિડ નાઇન્ટીન કટોકટી દરમિયાન જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી સરકારે નાણાકીય દબાણ ઓછું કરવા માટે ત્રણ ડીએડીઆર હપ્તાઓ થોભાવ્યા હતા. તો આનો અર્થ એ થયો કે અઢાર મહિનાની ચૂકવણી રોકી દેવામાં આવી હતી, તો જેના કારણે કર્મચારીઓના પગાર અને પેન્શનરોની આવક પર અસર પડી હતી. તો આ નિર્ણયથી સરકારને લગભગ ચોત્રીસ હજાર ચારસો ને બે કરોડ રૂપિયાની બચત પણ થઈ હતી, પરંતુ તેનાથી ઘણા લોકો વધતા ખર્ચ સાથે સંઘર્ષ કરી રહ્યા હતા. તો હવે અર્થતંત્રમાં સુધારો છતાં કામદારો અને યુનિયનોના આ બાકી રકમની માંગ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓએ મુશ્કેલ સમયમાં અથાગ મહેનત કરી હતી અને તેમના બાકી રકમના હકદાર છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો નવીનતમ અપડેટ શું છે તેના વિશે. તો નેશનલ કાઉન્સિલ એ જૂન બે હજાર પચીસમાં તેમની ત્રેસઠમી બેઠકમાં આ મુદ્દો ફરીથી ઉઠાવ્યો હતો અને સરકાર પર અઢાર મહિનાના બાકી ચૂકવણા ચૂકવવા માટે દબાણ પણ કર્યું હતું. તો સૂત્રો સંકેત આપે છે કે આ ચર્ચાઓ આગળ વધી રહી છે. તો સંભવિત ચૂકવણીની તારીખ બે હજાર છવ્વીસની શરૂઆતમાં જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીની આસપાસ નક્કી કરવામાં આવી છે. તો ચોક્કસ રકમ તમારા પગાર સ્તર પર આધારિત છે, પરંતુ અંદાજ મુજબ કર્મચારીઓને તેમના મૂળ પગારને આધારે રૂપિયા અગિયાર હજાર આઠસો એંશીથી રૂપિયા બે લાખ અઢાર હજાર બસોની વચ્ચે મળી શકે છે. ઉદાહરણ તરીકે અઢાર હજાર રૂપિયા મૂળ પગાર ધરાવતી વ્યક્તિને રૂપિયા અગિયાર હજાર આઠસો ને એંશી મળી શકે છે. તો જ્યારે ઉચ્ચ સ્તરના કર્મચારીઓને રૂપિયા બે પોઈન્ટ અઢાર લાખ સુધી મળી શકે છે. તો સંભવિત ચૂકવણી પર એક નજર અહીં કરીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે રાષ્ટ્રીય પરિષદની જે ત્રેસઠમી સ્કોઆ બેઠક યોજાણી હતી તેમાં ફરીથી અઢારમા મહિનાના જે બાકી ચૂકવણા હતા તેના પર સતત દબાણ કર્યું હતું અને હવે એવો અંદાજ છે કે બે હજાર છવ્વીસની જાન્યુઆરીમાં અથવા તો ફેબ્રુઆરીમાં આ અંગે આસપાસ એક મોટો નિર્ણય લઈ શકાય છે અને તેને કારણે અગિયાર હજાર આઠસો એંશીથી બે લાખ અઢાર હજાર બસોની વચ્ચે દરેક પેન્શનરો અને કર્મચારીઓને આટલા રૂપિયા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર શું કહે છે તેના વિશે. તો નાણાં મંત્રાલયે રૂપિયા ચોત્રીસ હજાર ચારસો ને બે કરોડના બાકી લેણા ચૂકવવાના મોટા ખર્ચનો ઉલ્લેખ કરીને સાવધાની રાખી છે. તો તાજેતરના સંસદ સત્રોમાં તેઓએ કહ્યું હતું કે અર્થતંત્ર હજુ પણ રોગચાળાની અસરમાંથી બહાર આવી રહ્યું છે, તો જેના કારણે હાલમાં ચૂકવણી કરવી મુશ્કેલ બની રહી છે. જોકે આનંદ ભદૌરિયા જેવા યુનિયનો અને સંસદોના દબાણે આ મુદ્દો જીવંત રાખ્યો છે. તો સરકારે સંકેત પણ આપ્યો છે કે જો નાણાકીય સ્થિતિમાં સુધારો થાય તો આ બાબતની સમીક્ષા કરવામાં આવશે. ખાસ કરીને રાજકોષીય ખાધ બે હજાર વીસ એકવીસમાં નવ પોઈન્ટ બે ટકા ઘટીને બે હજાર પચીસ છવ્વીસમાં ચાર પોઈન્ટ ચાર ટકા થઈ જશે. તો આનાથી કર્મચારીઓને આશા છે કે ટૂંક સમયમાં આ અંગે નિર્ણય આવી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને યુનિયનો શું કરી રહ્યા છે તેના વિશે. તો શિવગોપાલ મિશ્રા જેવા નેતાઓના નેતૃત્વ હેઠળના કર્મચારી સંગઠનો હાર માનતા નથી. તો તેમણે વડાપ્રધાનને પત્ર લખીને બાકી રકમની માંગણી કરી છે અને બેઠકો પણ યોજી છે, જેમાં દલીલ કરવામાં આવી છે કે કટોકટી દરમિયાન કામદારો અને પેન્શનરોને તેમની મહેનત બદલ ન્યાય આપવો જોઈએ. તો જો સરકાર વધુ વિલંબ કરે તો કેટલાક યુનિયનો વિરોધ કરવાની યોજના પણ બનાવી રહ્યા છે.
તો તેમણે સુપ્રીમ કોર્ટના એક ચુકાદા તરફ પણ ધ્યાન દોર્યું છે, જેમાં કહેવામાં આવ્યું હતું કે વિલંબિત ચૂકવણીમાં છ ટકા વ્યાજનો સમાવેશ થવો જોઈએ, જે તેમના કેસમાં વજન ઉમેરે છે. તો ભારત પેન્શનર સમાજ જેવા જૂથો દ્વારા સમર્પિત પેન્શનરો પણ એટલા જ અવાજ ઉઠાવી રહ્યા છે. તો તેઓ કહે છે કે આ ફક્ત પૈસા નહીં, પરંતુ જે આ વિશે જે માંગણી કરી છે તે ખૂબ અગત્યની છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો હવે તમારે શું કરવું જોઈએ તેના વિશે. તો કોઈ અંતિમ તારીખની પુષ્ટિ થઈ નથી, છતાં કર્મચારીઓ અને પેન્શનરોએ તૈયાર રહેવું જોઈએ. તો ચૂકવણીની સમસ્યાઓ ટાળવા માટે તમારા વિભાગ સાથે તમારી બેંક વિગતો અપડેટ રાખો. ડીડબ્લ્યુપી અથવા તો સરકારી વેબસાઇટ પરથી સત્તાવાર અપડેટ મળે તે માટે સતત અપડેટ રહેવું, કારણ કે સૂચનાઓ પોસ્ટ દ્વારા અથવા તો ઓનલાઈન આવી શકે છે. જો તમે પેન્શનર છો તો તપાસો કે તમારું પેન્શન ખાતું યોગ્ય રીતે લિંક થયેલ છે કે નહીં. તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં સંભવિત રિલીઝ તરફ ધ્યાન દોરતી એક વાતચીત સાથે માહિતગાર રહેવાથી તમને વિલંબ વિના તમારા પૈસા મળવામાં મદદ મળશે. તો હાલમાં આશા વધારે છે અને આ સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત લોકો માટે એક મોટી જીત હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.